વેસ્મા ગામની મુસ્લિમ દીકરીને ભગાડી જનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે મુસ્લિમ સમાજના આગેવાનો પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ખાતે પહોંચ્યા. નવસારી શહેરમાં પોલીસ અધિક્ષકશ્રીની કચેરી ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો એકત્ર થયા હતા, જેમાં મહિલાઓ પણ સામેલ હતી. દક્ષિણ ગુજરાત સમસ્ત મુસ્લિમ સમાજના કન્વીનર અસલમભાઈ સાયકલવાળાની અધ્યક્ષતામાં નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલને રજૂઆત કરવામાં આવી, જેમાં શાંતિપ્રિય સંસ્કારી નગરી નવસારીમાં મુસ્લિમ સમાજની દીકરીઓને ટાર્ગેટ કરી તેમને બહેલાવી ફોસલાવી કે ધમકાવીને અથવા તો કોઈપણ પ્રકારે પ્રેમજાળમાં ફસાવી અન્ય ધર્મ કે જાતિના યુવાનો મુસ્લિમ સમાજની દીકરીઓને ઘરેથી ભગાડી જવાનું કૃત્ય કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. સાથે જ નવસારી જિલ્લામાં ઘણા સમયથી આવી ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે લવ જેહાદના નામે મુસ્લિમ સમાજના યુવાનો ઉપર જે પ્રકારે તાત્કાલિક ધોરણે પોલીસ કાર્યવાહી થાય છે તેવી કાર્યવાહી મુસ્લિમ સમાજની દીકરીઓ માટે અન્ય ધર્મના યુવાનો વિરુદ્ધ નહીં થતા મુસ્લિમ સમાજના આગેવાનો એકત્રિત થયા હતા. હાલ તેર મે બે હજાર પચીસના રોજ જલાલપોર તાલુકાના વેસ્મા ગામથી એક મુસ્લિમ સમાજની દીકરીને અન્ય ધર્મનો યુવાન ભગાડી જતા તેની ફરિયાદ વેસ્મા પોલીસ મથકે દાખલ કરવામાં આવી હોવાના ઓગણીસથી વીસ દિવસ બાદ પણ વેસ્મા પોલીસ મથકેથી કોઈપણ પ્રકારના ચોક્કસ પગલાં લેવામાં આવ્યા નથી અને ફરિયાદીઓને ફક્ત તપાસ ચાલી રહી હોવાનું જણાવીને વાત ટાળી દેવામાં આવતી હોવાથી મુસ્લિમ સમાજના લોકોમાં ભારે નારાજગી ફેલાઈ હોવાનું કહેવાઈ રહ્યું છે. ત્યારે દક્ષિણ ગુજરાત સમસ્ત મુસ્લિમ સમાજના કન્વીનર અસલમભાઈ સાયકલવાળા સુધી મામલો પહોંચ્યો અને અસલમભાઈ સાયકલવાળા સહિત મુસ્લિમ સમાજના વડીલો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં નવસારી જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીની કચેરી ખાતે પહોંચ્યા અને રજૂઆત કરી સમગ્ર મામલે નિષ્પક્ષ અને તટસ્થ પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી. જે બાબતે નવસારી જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવતા મુસ્લિમ સમાજના આગેવાનોએ જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીનો આભાર માન્યો હતો.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD NEWS.
Aslam સાયકલવાલા, કન્વીનર, દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ. આજ રોજ સમસ્ત નવસારી જિલ્લાના મુસ્લિમ આગેવાનો અને મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં ડીએસપી કચેરી સમક્ષ આવ્યા હતા, ડીએસપી શ્રી સુશીલ કુમાર અગ્રવાલજીને રજૂઆત કરવા માટે. રજૂઆતનો અમારો મુખ્ય મુદ્દો એ રહ્યો છે કે છેલ્લા બે થી ત્રણ મહિનામાં મુસ્લિમ સમાજની દીકરીઓને નવસારી જિલ્લો, કે જે કોમી એકતા અને શાંતિ માટેનું પ્રતીક કહેવાય, એ જિલ્લામાં એ મુસ્લિમ સમાજની દીકરીઓને કે મહિલાઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અને એમને બીજા જ્ઞાતિ ધર્મના યુવાનો એમને પટકાવીને, ફોસલાવીને કે લલચાવીને કે જાણી જોઈને કે જોર જબરદસ્તી કરીને એમને એમના ઘરેથી દૂર લઈ ગયા છે. ને આવી જ એક ફરિયાદ વેસ્મા પોલીસ સ્ટેશનની અંદર એક દીકરીની તેર પાંચ બે હજાર પચીસના રોજ મિસિંગની ફરિયાદ નોંધાયેલી છે. આજે ઓગણીસ દિવસ કરતાં વધારે સમય થઈ ગયો, તેમ છતાં પોલીસનો એક જવાબ મળે છે કે તપાસ ચાલુ છે.
એ મધ્યમ વર્ગના પરિવારની દીકરી છે અને એના માટે સૌ સમાજના આગેવાનોને, વેસ્માની દીકરી હોય કે ગણદેવીની દીકરી હોય, એક લોક ચોક્કસ સમાજની લાગણી હોય, એક સંવેદના હોય કે અમારા સમાજની દીકરી ગઈ છે એટલે પોલીસ કંઈ કરતી નથી, એ બાબતનો એક રોષ હતો. એને લઈને આજ રોજ અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા. ડીએસપી શ્રી સુશીલ કુમાર સિંહ અગ્રવાલજીએ ખૂબ સકારાત્મક રીતે અમને જવાબ આપ્યો છે અને એમને તમારી રજૂઆત સાંભળીને એટલી બાંયધરી આપી છે કે ટૂંકા કલાકોની અંદર એ દીકરીને ગમે ત્યાંથી શોધીને પોલીસ સ્ટેશન લઈ આવશે અને એના માતા પિતાને મળવાની તક આપશે. અમે એટલી જ અપેક્ષા રાખીએ કે ભાઈ, આવી રીતે કોઈ ચોક્કસ એક ગેંગ ટાર્ગેટ કરીને કરતી હોય તો એની પણ તલ પરથી તપાસ થવી જોઈએ, તટસ્થ રીતે તપાસ થવી જોઈએ. અને મુસ્લિમ સમાજનો કોઈ યુવાન પણ એટલે બીજા ધર્મ કે સમાજની દીકરી સાથે કરતો હોય તો એને કોઈ દિવસ સમાજનો કોઈ આગેવાન એની પડખે ઊભો રહેતો નથી કે એને પોસતો નથી, એને સપોર્ટ આપતો નથી, એને સહકાર આપતો નથી. અમે એમાં પણ અમારે બહુ સ્ટેન્ડ ક્લિયર હોય છે. એટલે અમારી એક જ વિનંતી કે અમારા સમાજની દીકરી કે અમારા સમાજના લોકોને એમ નહીં લાગવું છે કે પોલીસ કંઈ કરતી નથી. ને આમ પણ GUJARAT_POLICE બહુ હાઈટેક પોલીસ કહેવાય છે, આખા દેશની અંદર કલાકોની અંદર ગુનાનો ઉકેલ લાવી શકવાની સક્ષમતા ધરાવે છે. એટલે પોલીસ પાર્ટી પણ એટલી જ અપેક્ષા રાખે છે કે આ બાબતને સંવેદનાથી સમજે, લાગણીથી સમજે અને ઝડપી કાર્યવાહી કરે.